ધરમપુરની આસુરા હાઈસ્કૂલમાં SSCની પરીક્ષા આપી રહેલી વિદ્યાર્થિનીની તબિયત લથડતા સારવાર માટે હોસ્પિટલ ખસેડાઈ. તારીખ 13 માર્ચ બુધવારના રોજ 12 કલાકની મળતી માહિતી મુજબ, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા રાજ્યમાં પરીક્ષા લેવામાં આવી રહી છે. વલસાડ જિલ્લામાં 55 પરીક્ષા કેન્દ્રો ઉપર પરીક્ષા સમિતિના નેતૃત્વમાં પરીક્ષા લેવામાં આવી રહી છે, ત્યારે ધરમપુર તાલુકાના આસુરાની સરદાર વલ્લભભાઈ પટેલ હાઈસ્કૂલના પરીક્ષા કેન્દ્ર ઉપર SSCની એક વિદ્યાર્થિનીને ગભરામણ થતાં અને શ્વાસ લેવામાં તકલીફ થતાં 108ની ટીમની મદદ લઈ વિદ્યાર્થિનીને નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી હતી. ઘટના અંગે શાળાના સંચાલકોએ વિદ્યાર્થિનીના પરિવારના સભ્યોને જાણ કરી હતી.